નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે ગુજરાતમાં ઠંડીની જોરદાર આગાહી. અત્યારે અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રી કરતાં નીચે નોંધાયું છે, ત્યારે નલિયામાં તો સાત ડિગ્રી કરતાં નીચે નોંધાયું છે. આગામી દિવસોમાં હજુ પણ ઠંડીનો જોર યથાવત રહેશે. Back to back western disturbance સક્રિય થવાને કારણે એકત્રીસ ડિસેમ્બર સુધી તો ચોક્કસથી ગુજરાતમાં આવો ને આવો ઠંડીનો માહોલ યથાવત રહેશે. બીજી તરફ બંગાળની ખાડી અને અરબી સમુદ્ર સક્રિય થતાં દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇલેક્ટ્રિક વાહનોના ક્ષેત્રમાં પાંચ કરોડ નોકરીઓનું સર્જન થશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ગુરુવારે કહ્યું હતું કે દેશના ઇવી સેક્ટરમાં બે હજાર ત્રેવીસ સુધીમાં લગભગ પાંચ કરોડ નોકરીઓનું સર્જન થશે. ગડકરીએ જણાવ્યું હતું કે બે હજાર ત્રીસ સુધીમાં ભારતીય ઇલેક્ટ્રિક વાહનોનું બજાર વીસ લાખ કરોડ રૂપિયા સુધી પહોંચવાની સંભાવના છે. પીટીઆઈ મુજબ કેન્દ્રીય મંત્રીએ એમ પણ કહ્યું હતું કે બે હજાર ત્રીસ સુધીમાં ઇલેક્ટ્રિક વ્હીકલ ફાઇનાન્સ માર્કેટનું કદ ચાર લાખ કરોડ રૂપિયાની આસપાસ રહેનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકવીસ હજારનું એક ઈંડું, એવું તે શું ખાસ છે આ ઈંડામાં? લંડનમાં એક ઈંડાની બસો પાઉન્ડ એટલે કે લગભગ એકવીસ હજાર રૂપિયામાં હરાજી થઈ. તમને થશે કે એવું તે શું છે આ ઈંડામાં કે એકવીસ હજાર રૂપિયાનું ઈંડું વેચાયું? આ દુર્લભ ઈંડું સંપૂર્ણપણે ગોળ હતું. લગભગ અબજ ઈંડામાં એકાદ ઈંડું આવી રીતે સંપૂર્ણ ગોળ નીકળે છે. સ્કોટલેન્ડના આયર શહેરમાં એક મહિલાને તેને ખરીદ્યું છે. બાદમાં તેને ચેરિટી માટે દાન કરી દીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનીતા વિલિયમ્સની વાપસી હજુ મોડું થશે. અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સની પૃથ્વી પર પરત ફરવાની આશાને ફરી એકવાર ઝટકો લાગ્યો છે. નાસાએ કહ્યું છે કે બંને અવકાશયાત્રીઓ સ્પેસ સ્ટેશનથી પૃથ્વી પર પાછા ફરવા માટે લાંબો સમય રાહ જોવી પડશે. નાસા અને સ્પેસ એક્સ ફેબ્રુઆરીમાં ક્રૂ ટેન મિશન લોન્ચ કરવાના હતા, જેમાં હવે વિલંબ થશે, કારણ કે આ મિશન માટે નવા ડ્રેગન સ્પેસક્રાફ્ટ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ત્રણ કલાકમાં હાર્ટ એટેકનું સૌથી વધુ જોખમ. શિયાળાની ઋતુમાં હાર્ટ અને બ્રેઇન સ્ટ્રોકનો સૌથી સક્રિય સમય રાત્રે ત્રણથી સવારના છ સુધીનો હોય છે. ખાસ કરીને જો તમે જણાવેલા સમય દરમિયાન વોશરૂમ જવા માટે ઉઠો છો તો રાત્રે રજાઈ અને ધાબળામાંથી બહાર નીકળો છો ત્યારે એકદમ ઊભા ન થાઓ, કારણ કે ઠંડીની ઋતુમાં લોહી ઘટ્ટ બની જાય છે અને એકદમ ઊભા થવાથી ઘણીવાર લોહી હૃદય અને મગજ સુધી પહોંચી શકતું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંદિર મસ્જિદ વિવાદ પર ભાગવતનું મોટું નિવેદન.
આરએસએસના વડા મોહન ભાગવતે દેશમાં સદભાવનાની હિમાયત કરી છે. મંદિર મસ્જિદને લઈને શરૂ થયેલા નવા વિવાદો પર નારાજગી વ્યક્ત કરી છે. તાજેતરના વિવાદો પર પોતાનો અભિપ્રાય વ્યક્ત કરતા તેમણે કહ્યું છે કે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ પછી કેટલાક લોકો એવું વિચારે છે કે આવા વિવાદો ઊભા કરીએ તેઓ હિન્દુઓના નેતા બની જશે. દરરોજ એક નવો વિવાદ થાય છે જે ન ચલાવી લેવાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વન નેશન વન ઇલેક્શન જેપીસીમાં ઓગણત્રીસ સભ્યો. One nation one election bill પર વિચારણા માટે રચાયેલી સંયુક્ત સંસદીય સમિતિમાં હવે ઓગણચાલીસ સભ્યો હશે, જેમાં લોકસભાના સત્યાવીસ અને રાજ્યસભાના બાર સભ્યોનો સમાવેશ થાય છે. લોકસભાના સાંસદ ભર્તુહરી મહતાબે જેપીસીના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. કેટલાક પક્ષોના વાંધાઓ બાદ સંસદીય બાબતોના રાજ્યમંત્રી અર્જુન રામ મેઘવાલે જેપીસીમાં સભ્યોની સંખ્યામાં વધારો કર્યો હતો. અગાઉ તેમાં એકત્રીસ સભ્યો હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બુમરાહનો સામનો ખરાબ સપના જેવો. ભૂતપૂર્વ ઓસ્ટ્રેલિયન બેટ્સમેન અને કોચ જસ્ટિન લેંગરે બુમરાહની સરખામણી વસીમ અકરમ સાથે કરી હતી. તેમણે કહ્યું છે કે ભારતીય ફાસ્ટ બોલર બુમરાહનો સામનો કરવો બેટ્સમેન માટે દુઃસ્વપ્ન સમાન છે. મને તેમનો સામનો કરવો બિલકુલ પસંદ નથી. તે વસીમ અકરમ જેવો છે. મારા માટે તે જમણા હાથનો વસીમ અકરમ છે અને જ્યારે પણ મને પૂછવામાં આવે છે કે તમે અત્યાર સુધી રમ્યા હોય તેમાંથી શ્રેષ્ઠ બોલર કોણ છે, તો હું કહું છું કે વસીમ અકરમ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણી ફરી મુશ્કેલીમાં, હવે આ દેશનો આરોપ. અમેરિકા બાદ વધુ એક દેશે ગૌતમ અદાણીની કંપની પર ગંભીર આરોપ લગાવ્યા છે. બાંગ્લાદેશની સરકારે ભારતીય અદાણી પર પાવર પર અબજો ડોલરના પાવર એગ્રીમેન્ટના ઉલ્લંઘનનો આરોપ મૂક્યો છે. એક મીડિયાના રિપોર્ટ પ્રમાણે આ કરાર હેઠળ જે પાવર પ્લાન્ટમાં ડીલ કરવામાં આવી છે તેને ભારત સરકાર તરફથી ટેક્સ બેનિફિટ ટેક્સમાં રાહત મળી રહ્યો છે. અદાણી પાવર આ લાભ બાંગ્લાદેશને ટ્રાન્સફર નથી કરી રહી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોપી વહુ મા બની, દીકરાને જન્મ આપ્યો છે. સાથ નિભાના સાથિયાની ગોપી વહુ એટલે કે દેવોલીના ભટ્ટાચાર્જી માતા બની છે. તેણે અઢાર ડિસેમ્બરે દીકરાને જન્મ આપ્યો છે. અભિનેત્રીએ પોતે તેના સોશિયલ મીડિયા હેન્ડલ દ્વારા આ માહિતી આપી છે. ત્યારથી તેના મિત્રો અને ચાહકો કપલને અભિનંદન આપી રહ્યા છે. દેવોલીનાએ તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક વિડીયો શેર કર્યો છે અને તેના કેપ્શનમાં તેમણે લખ્યું છે કે હેલો વર્લ્ડ, અમારો નાનો એન્જલ આવી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેરળના મહિલા પત્રકાર મંડળ ગિફ્ટ સિટીની મુલાકાતે. ગુજરાતમાં પ્રવાસે આવેલા કેરળના મહિલા પત્રકાર પ્રતિનિધિ મંડળે ત્રીજા દિવસે ગિફ્ટ એટલે કે ગાંધીનગર સિટીની મુલાકાત લીધી હતી. આ પ્રતિનિધિ મંડળે અહીં આવેલા ફોરેન એક્સચેન્જની રૂબરૂ મુલાકાત લઈને તેની કામગીરી અંગે માહિતી આપી હતી. મંડળે ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસ સેન્ટર ઓથોરિટીના અધ્યક્ષ કે રાજારમણ સાથે પણ મુલાકાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રસ્તાઓ રીસર્ફેસિંગ કરવા માટે એકસો ને એકત્રીસ કરોડ રૂપિયા મંજૂર. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે Gujarat State Road Development Corporation દ્વારા રાજ્યમાં હાથ ધરાઈ રહેલા અગત્યના પ્રોજેક્ટ સાથે કોર નેટવર્કને જોડતા અને તેને પૂરક માર્ગો તરીકે કાર્યરત કુલ પાંચ જેટલા રસ્તાના રીસર્ફેસિંગ માટે એકસો ને એકત્રીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આવા કુલ એકસો ને બેતાલીસ કિલોમીટર લંબાઈના માર્ગો માટે આ રકમ મંજૂર કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભીષણ બ્લાસ્ટ, પેટ્રોલ પંપમાં આગ, અનેક વસ્તુઓ બળી ગઈ છે. રાજસ્થાનના જયપુરમાં સવારે કેમિકલ ભરેલા ટેન્કરમાં બ્લાસ્ટ થયો. પેટ્રોલ પંપ પણ આ બ્લાસ્ટની ઝપેટમાં આવી ગયો, જેથી ભીષણ આગ લાગી, જેમાં વીસથી વધુ વાહનો બળી ગયા. આ દુર્ઘટનામાં લગભગ ત્રીસ લોકોને ઈજાઓ પહોંચી છે. ત્રીસથી વધુ એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડની ગાડીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. હાઈવેની બાજુમાં પાઇપ ફેક્ટરી બળીને ખાખ થઈ ગઈ છે. હાઈવે બંધ બંધ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ જ્યોર્જ કુરિયનના ઘરે ક્રિસમસની ઉજવણી કરી. પીએમ નરેન્દ્રભાઈ મોદીએ ગુરુવારે કેન્દ્રીય પ્રધાન જ્યોર્જ કુરિયનના નિવાસસ્થાને નાતાલની ઉજવણીમાં હાજરી આપી. પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર કહ્યું કે કેન્દ્રીય મંત્રી જ્યોર્જ કુરિયનના ઘરે ક્રિસમસની ઉજવણીમાં હાજરી આપી. આ સાથે જ વડાપ્રધાને ખ્રિસ્તી સમુદાયના અગ્રણી સભ્યો સાથે પણ વાતચીત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ કાર્યાલયમાં તોડફોડ, ભાજપનો હોબાળો. ભાજપના કાર્યકરોએ મુંબઈમાં કોંગ્રેસ કાર્યાલયમાં તોડફોડ કરી હતી. દરવાજા અને બારીના કાચ તોડી નાખ્યા. કાર્યાલયની બહાર લાગેલા સોનિયા, રાહુલ, પ્રિયંકા અને મલ્લિકાર્જુન ખડગેના પોસ્ટરો પર શાહી ફેંકી. પોલીસને લાઠીચાર્જ કરવાની ફરજ પડી. તોડફોડ દરમિયાન ભાજપના કાર્યકરો વંદે માતરમના નારા પણ લગાવી રહ્યા હતા. તેમણે કહ્યું કે આંબેડકરનું અપમાન અમિત શાહે નહીં, પરંતુ કોંગ્રેસે કર્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.